ભાભરમાં વાતાવરણમાં પલટો જોવા મળ્યો. ગાજવીજ અને કરા સાથે ભાભરમાં કમોસમી વરસાદ.
આજ રોજ વિજ્ઞાન પ્રવાહમાં જાહેર થયેલ પરિણામમાં ધાનેરા તાલુકામાં સંકલ્પ સ્કૂલ રહી પ્રથમ ક્રમે. ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહમાં ચૌધરી અક્ષય સંગ્રામભાઈ છસો પચાસમાંથી છસો છ માર્ક્સ સાથે ત્રાણું પોઈન્ટ ત્રેવીસ ટકા અને સાયન્સ પીઆર નવ્વાણું પોઈન્ટ અઠ્ઠાણું સાથે ધાનેરા તાલુકામાં પ્રથમ રહ્યો. સાયન્સ દરેક વિષયોમાં પણ સંકલ્પ સ્કૂલના વિદ્યાર્થીઓએ સૌથી વધુ માર્ક્સ સાથે તાલુકામાં પ્રથમ રહ્યા. જીવ વિજ્ઞાનમાં ચૌધરી અક્ષયે સો માર્ક્સ, રસાયણ વિજ્ઞાનમાં ચૌધરી અક્ષયે સો માર્ક્સ, ગણિતમાં સુથાર શૈલેષ સો માર્ક્સ, ભૌતિક વિજ્ઞાનમાં સુથાર શૈલેષ અઠ્ઠાણું માર્ક્સ. ધાનેરા તાલુકામાં માત્ર એક જ વિદ્યાર્થી ચૌધરી અક્ષય એ વન ગ્રેડ મેળવેલ, જે સંકલ્પ સ્કૂલનો વિદ્યાર્થી રહ્યો. ધાનેરા તાલુકામાં એ ટુ ગ્રેડ મેળવનાર વિદ્યાર્થીઓ છત્રીસમાંથી ઓગણીસ વિદ્યાર્થીઓ સંકલ્પ સ્કૂલના રહ્યા. ગુજકેટમાં પણ સંકલ્પ સ્કૂલ પ્રથમ રહી. ગુજકેટમાં નિયમિત વિદ્યાર્થી તરીકે પુરોહિત શ્રુતિ અને સુથાર શૈલેષે એકસો વીસમાંથી એકસો દસ માર્ક્સ મેળવી ધાનેરા તાલુકામાં પ્રથમ રહ્યા. જીવ વિજ્ઞાનમાં એંસીથી વધુ માર્ક્સ મેળવનારા નેવ્યાશી વિદ્યાર્થીઓ રહ્યા. ગુજકેટમાં નેવું પ્લસ પીઆર મેળવનાર પાંસઠ વિદ્યાર્થી રહ્યા. શાળાના સંચાલકશ્રીએ ભવ્ય સફળતા માટે મહેનત કરતા વિદ્યાર્થી અને શિક્ષક મિત્રોને શુભકામનાઓ પાઠવી.